અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું મિક્સ કઠોરવાળી અકની. તો તેલ લઈ લીધો છે, 4થી 5 પાવરા તેલ, જીરો, મરી, લવિંગ, દાલચીનીના ટુકડા, તેજપત્તા અને લાલ મરચાં, ઝીણા સમારેલા લીલા મરચાં, ડુંગળી, ટમેટાં ઝીણા સમારેલા, આદુ લસણ મરચાંની પેસ્ટ, 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા પાવડર, હળદર અડધી ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, મિક્સ કઠોર, ઝીણા સમારેલા બટેકા, ચોખા અને ઝીણા સમારેલા લીલા ધાણા. તો કુકર લઈ લીધો છે અને કુકરને ગેસ ઉપર રાખી લીધો છે અને એની અંદર આપણે તેલ નાખી દેશું અને તેલને સારી રીતે ગરમ થવા મૂકી દેશું. ત્યારબાદ જે આખા ગરમ મસાલા હતા એ એની અંદર એડ કરી દેશું અને એની સાથે જ ડુંગળી અને લીલા મરચાંને પણ એડ કરી દેશું. અને જ્યાર સુધી ડુંગળીનો કલર ગોલ્ડન પિંક ન થઈ જાય ત્યાં સુધી આપણે એને તેલમાં સાતળી પર લેશું અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણી ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, તો એની અંદર આપણે ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ પણ કરી દઈશું. જ્યાર સુધી ટમેટાં વ્યવસ્થિત રીતે સોફ્ટ ન થઈ જાય અને ગરી પણ ન જાય ત્યાં સુધી આપણે એને તેલમાં એમને એમ ચડવા પર દેશું. તો હવે આપણા ટમેટાં વ્યવસ્થિત રીતે થઈ ગયા છે, તો એની સાથે જ આદુ લસણ મરચાંની પેસ્ટ પણ એડ કરી દેશું અને સહેજ પાણી પણ નાખી દેશું અને એને મિક્સ પણ કરી દેશું. જ્યાર સુધી આદુ લસણ મરચાંની પેસ્ટની સ્મેલ ના વહી જાય ત્યાં સુધી આપણે તેલમાં એમને એમ ચડવા પર દેશું. તો હવે આપણી પેસ્ટ વ્યવસ્થિત રીતે તેલમાં થઈ ગઈ છે, તો એની સાથે જ આપણે એને મિક્સ પણ કરી લેશું અને મિક્સ કઠોર એ પણ એની સાથે જ એડ કરી દેશું ને એની સાથે જ ઝીણા સમારેલા બટેકાને પણ એડ કરી દેશું અને મિક્સ કરી દેશું ને થોડીવાર તેલમાં એમને એમ ફેરવીને રહેવા પણ દેશું, એટલે થોડાક બટેકા પણ સારી રીતે તેલમાં ચડી પણ જાય.
તો હવે આપણા બટેકા વ્યવસ્થિત રીતે તેલમાં ચડી ગયા છે. તો એની સાથે જ હવે આપણે પાવડર મસાલા જે હતા એ બધાય એની સાથે નાખી દેશું ને સહેજ પાણી નાખીને મસાલાને સારી રીતે પાકવા મૂકી દેશું. જેમ જેમ મસાલો પાકતું જશે એમ એમ એનું કલર પણ બદલાઈ જશે અને સાવ અલગ દેખાવામાં માંડશે. તો અત્યારે તો લાલ કલર દેખાય છે, પણ જેમ મસાલો વ્યવસ્થિત રીતે પાકી જશે એમ એનું કલર અલગ થઈ જશે અને તેલ પણ ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું મસાલું વ્યવસ્થિત રીતે સારી રીતે થઈ ગયું છે. તો હવે આપણે એને ફેરવી પણ લેશું અને એને જોઈ પણ લેશું. તો હવે વ્યવસ્થિત સાવ થઈ ગયું છે. તો એની સાથે જ હવે આપણે એના અંદર પાણીના નાખી દેશું. 3.5 ગ્લાસ પાણીના નાખી દેશું. જેટલા ચોખા હોય એ પ્રમાણે પાણી એડ કરી દેશું અને એને મિક્સ પણ કરી દેશું. અને જે ઝીણા સમારેલા ધાણા હતા એ પણ એની સાથે જ એડ કરી દેશું. અને નીટ એન્ડ ક્લીન કરેલા ચોખા હતા એ પણ એની સાથે જ નાખી દેશું અને એને મિક્સ પણ કરી દેશું ચમચાથી અને એને કવર કરી લેશું. અને 3થી 4 સીટી આવી જાય ને એટલી વાર એને ગેસ ઉપર રહેવા દેશું, એટલે આપણા કઠોળ વ્યવસ્થિત રીતે બફાઈ પણ જાય અને સોફ્ટ પણ થઈ જાય ચોખા ભેગા. તો હવે આપણા ફાઇનલ કઠોરવાળી અકની રેડી થઈ ગઈ છે. એટલે હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું. કેની કેની ફેવરેટ છે કઠોરવાળી અકની એ પણ તમે મને કહેજો. તો હવે આપણી કઠોરવાળી અકની પ્લેટમાં લઈ લીધી છે. તો આ છે આપણી કઠોરવાળી અકની અને ડુંગળી, ટમેટાં અને લીંબુ. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. અને ફ્રેન્ડ, એટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે તો તમે પણ મને સબસ્ક્રાઈબ કરો, એ પણ સાવ ફ્રીમાં જ છે અને મને પૂરેપૂરો તમે સપોર્ટ પણ કરો. Thank you friend.